આમ તો ગુજરાત ગાંધી અને સરદારનું કહેવામાં આવે છે. ગુજરાતમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા મૂકવામાં આવી છે, પરંતુ જ્યારે અમદાવાદમાં એ ઐતિહાસિક સ્ટેડિયમ, જ્યાં ઇન્ડિયા અને પાકિસ્તાન, ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયા જેવી અનેક મેચો રમાય છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનું નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું, ત્યારથી પાટીદાર સમાજ અને સરદાર વલ્લભભાઈ પટેલના જે ફોલોવર્સ હતા તેઓ ખૂબ જ નારાજ ચાલી રહ્યા છે. આ બાબતને લઈને આ દિન પણ પાટીદાર સમાજમાં એ બાબતની નારાજગી જોવા મળી રહી છે. સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમની માંગ ફરી એકવાર પ્રબળ બની છે. જી હા, આ કોઈ ધારાસભ્ય, કોઈ રાજકીય નેતાની માંગણી નથી, હવે આ પાટીદાર સમાજ જ માંગણી કરી રહ્યો છે. વાત સાચી છે, નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ બદલવામાં આવે અને સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ રાખવામાં આવે તેવી માંગ ઉઠી છે અને આ માંગ કરી રહ્યા છે સરદાર સન્માન સંકલ્પ સમિતિના પ્રમુખ મિથિલેશ અમીન અને તેમના સંગઠનના લોકો. શું છે સમગ્ર મામલો અને આગામી દિવસોમાં જે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી સમાજ હોય, માલધારી સમાજ હોય, હવે સરકાર સામે વધુ એક સમાજે બાયો ચડાવી છે, એ છે પાટીદાર સમાજ. જેવી રીતે અવારનવાર તેમના નિવેદન પરથી એક વાત સ્પષ્ટ થઈ રહી છે કે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે, વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ, જે હાલના આપણા વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, તેમના નામ ઉપર રાખવામાં આવ્યું છે. ત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને લઈને હવે પાટીદાર સમાજ છે ફરી એકવાર મેદાને આવ્યું છે ને વાત કરવામાં આવે તો આ સ્ટેડિયમનું નામ બદલવા માટે માંગણીઓ કરવામાં આવી રહી, જેમાં સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના પ્રમુખ મિથિલેશ અમીન દ્વારા આગામી સમયમાં એટલે કે ત્રીસ ડિસેમ્બરના રોજ અમદાવાદ ખાતે એક પાટીદાર પંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ બદલીને સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ કરવામાં આવે તેવી માંગણી સાથે આંદોલન કરવાનો પણ કોલ આપવામાં આવ્યો છે. જેમાં વાત કરીએ તો મિથિલેશ અમીન દ્વારા કહેવામાં આવ્યું છે કે સરદાર વલ્લભભાઈ પટેલનું જે ભૂમિ છે કરમસદ અને તેમનું નિવાસસ્થાન છે, ત્યાંથી તેમના સન્માન માટે આંદોલનની શરૂઆત થશે અને અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બદલીને સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ કરવામાં આવશે તેવી વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. અને આગામી ત્રીસ ડિસેમ્બરના રોજ શાહીબાગ ખાતે પાટીદાર પંચાયત સમિતિની જે બેઠક છે તે મળવાની છે. આ બેઠકમાં શું નિર્ણયો લેવામાં આવશે, શું સમીકરણો થવાના છે, આ બાબતને લઈને જે પાટીદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના પ્રમુખ છે મિથિલેશ અમીન, તેઓ શું કહી રહ્યા છે તે જોઈ લો.
જય સરદાર સાથીઓ, સત્તાના નશામાં ચકચૂર થયેલી આ સરકારે ભરી સભાની અંદર વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ મોટેરા અમદાવાદ ખાતેથી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઉતારી દીધું. આ નામ ઉતારવાથી ગુજરાતના તમામ ગુજરાતીઓનું અને તમામ દેશવાસીઓનું શરમથી માથું ઝૂકી ગયેલ હતું.
આ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ફરી પાછું સન્માનભેર વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ પર લખાય તેના માટે સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદથી, સરદાર વલ્લભભાઈ પટેલના નિવાસસ્થાનેથી અને સરદાર વલ્લભભાઈ પટેલને સન્માન અપાવવા માટે એક આંદોલન શરૂ કરવામાં આવેલ છે. આ આંદોલનની રણનીતિ નક્કી કરવા માટે, આગામી આ આંદોલનની જે રૂપરેખા છે એને નક્કી કરવા માટે ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અમદાવાદ શાહીબાગ ખાતે નેશનલ સરદાર પટેલ મેમોરિયલ હોલમાં એક પાટીદાર પંચાયત બોલાવવામાં આવી છે. તો આપણે આવો સૌ ભેગા થઈને સરદાર બનીને સરદારને સન્માન અપાવવાની આ લડતમાં સહભાગી બનીએ. હું સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિનો અધ્યક્ષ મિથિલેશ અમીન આપ સર્વને વિનંતી કરું છું અને આહ્વાન કરું છું કે આવો સૌ સરદાર બનીને સરદારના સન્માન માટેની આ લડત લડીએ.
જેવી રીતે મિથિલેશ અમીન દ્વારા સ્પષ્ટ સરકારને ચીમકી આપી દીધી છે કે તેઓ આંદોલનના સ્વરૂપે સરદાર વલ્લભભાઈ પટેલને સન્માન અપાવવા માટે મોટી સંખ્યામાં આંદોલનની શરૂઆત કરવા માટે કરમસદ, જે સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ રહી છે, ત્યાંથી તેઓ નિવાસ સ્થાનેથી આ આંદોલનની શરૂઆત કરશે ને આ જ્યાં સુધી સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ છે તેનું નામ બદલવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. હવે જોવાનું એ રહ્યું કે આગામી ત્રીસ ડિસેમ્બરના રોજ પાટીદાર પંચાયતમાં કયા પ્રકારના નિર્ણય લેવામાં આવે છે અને જે ખરેખર વિશ્વના સૌથી જે મોટું સ્ટેડિયમ છે આપણા અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, તેનું નામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રહેશે કે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ ફરી કરવામાં આવશે તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.